Hello, good morning students, welcome to Unique Coaching Class. વિદ્યાર્થીઓ, આપણે સામયિક શ્રેણીનું પૃથક્કરણ ચેપ્ટર ભણી રહ્યા છે અને અગાઉના વિડીયોમાં આપણે ન્યૂનતમ વર્ગોની રીત સ્ટાર્ટ કરી હતી, જેમાં આપણે બે દાખલા જોયા હતા. હવે આપણે એમાં બીજા એક્સ્ટ્રા દાખલા જોઈએ, થોડા માઇનર ટ્વિસ્ટ પોઈન્ટ સાથે. તો સ્ટાર્ટ કરીએ ચેપ્ટરનો ત્રીજો દાખલો. નીચેની માહિતી પરથી સુરેખાનું અન્વયોજન કરો. સૌથી પહેલા જો કહ્યું છે સુરેખાનું એટલે કે સુરેખ વલનનું અન્વયોજન કરવાનું છે. આમાં બે ટાઈપ છે, એક સુરેખ વલન અને એક દ્વિઘાત પરવલય વક્ર. તો આમાં શું કીધું છે? સુરેખાનું અન્વયોજન કરવાનું છે અને તે પરથી બે હજાર પચીસના ઉત્પાદન માટે અનુમાન કરવાનું છે. તો વર્ષ આપેલું છે ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને ઉત્પાદન આપેલું છે બાર, સોળ, વીસ વગેરે. ચલો, તો સૌથી પહેલા તો આપના જે સૂત્ર છે તે, તો આ સુરેખ વલનનું અન્વયોજન છે, તો એમાં આપણે સૂત્ર કયા યુઝ કરીશું તે સુરેખ વલનનું સમીકરણ. ઓકે, અગાઉના વિડીયોમાં બંનેના સૂત્ર સમજાવ્યા હતા, સુરેખનું પણ અને દ્વિઘાતનું પણ. એ પ્લસ બી એક્સ અને એ અને બી, એના માટે આપણે સમીકરણ બનાવીશું. આ બાજુ sigma Y N A plus B sigma X, બીજું આવશે sigma X Y A sigma X plus B sigma X square. ચલો, તો આના માટે જે રીતે અગાઉ કોલમ બનાવેલી તે જ રીતે આપણે કોલમ બનાવીશું. ચલો, વર્ષને આપણે શું નામ આપવાનું? Capital X. Okay, અને ઉત્પાદન હજારમાં છે, ઉત્પાદન હજારમાં એને આપણે કહીશું વાય, રાઈટ? ચલો, ત્યાર પછી હવે આપણે જે એક્સની કોલમ આ રીતે બનાવતા હતા, કેપિટલ એક્સ માઇનસ, હવે કોઈને આપણે ધારવું પડશે તો કોને ધારીએ? તો મેં તમને કહ્યું હતું કે ઓલવેઝ હંમેશા જે સેન્ટર, જે વચ્ચેની સંખ્યા હોય તે ધારવાની. હવે આમાં જો વચ્ચેની સંખ્યા કઈ છે, તો આમાં વચ્ચેની સંખ્યા કોઈ છે જ નહીં, because અગાઉના બે દાખલામાં પાંચ જ. ધારો કે અહીંયા બે હજાર ચોવીસ નહીં હોતે તો મધ્યની સેન્ટરની સંખ્યા કઈ હતી? બે હજાર એકવીસ. આપણે અહીંયા બે હજાર એકવીસને ધારી લઈએ. અગાઉના બંને દાખલા જે જોયા હતા બંનેમાં સેન્ટરમાં એક જ સંખ્યા હતી, પણ આના આજના દાખલો જે જો તેમાં ટોટલ છ છે, તો સેન્ટરની સંખ્યા કઈ, બરાબર, વચ્ચેની સંખ્યા કઈ? તો આમાં વચ્ચેની કોઈ સંખ્યા નથી, તો પછી કરવાનું શું? તો વચ્ચેની બે સંખ્યા કઈ છે એ જો, વચ્ચે કોઈ એક સિંગલ સંખ્યા તો નહીં મળતી. જો પાંચ જ હોતે, રકમ પાંચ હોતે તો વચ્ચેની સંખ્યા બે હજાર એકવીસ, આપણે બે હજાર એકવીસ લખી દેતે. પણ હવે ટોટલ અહીંયા છ છે, તો વચ્ચેની સંખ્યા કઈ કહેવાય? તો વચ્ચેની આ બે વચ્ચેની કહેવાય એકવીસ અને બાવીસ, બંને કઈ વચ્ચેની સંખ્યા કહેવાય? તો તમારે એ લેવાની, એ લેવાની મીન્સ કે આ બંનેની મધ્ય કિંમત શોધવાની, બંનેની સરેરાશ શોધવાની. ઓકે, ફરીથી વચ્ચેની સંખ્યા કોઈ એક સિંગલ નથી, તો વચ્ચેની આ બે સંખ્યા આપને મળે છે એકવીસ અને બાવીસ. આ બેને તમારે સરેરાશ કરો, એકવીસ અને બાવીસ, એની જો તમે સરેરાશ કરો બે હજાર એકવીસ વત્તા બે હજાર બાવીસ ભાગ્યા બે, ઓકે, બંનેની સરેરાશ કરો તો જવાબ કેટલો આવશે? બે હજાર એકવીસ પોઈન્ટ પાંચ. એટલે આપણે કોને ધારીશું? બે હજાર એકવીસ પોઈન્ટ પાંચ આપનો એ કહેવાશે. ખ્યાલ આવ્યો? તો અગાઉના બે દાખલામાં વચ્ચેની એક સિંગલ સંખ્યા હતી, એમાં વચ્ચેની સંખ્યા નહીં મળતી, તો વચ્ચેની જે બે સંખ્યા છે એની તમારે સરેરાશ લેવાની, તો બે હજાર એકવીસ પોઈન્ટ પાંચ આવે છે. અહીંયા આગળ આપણે શું લખીશું?
એક્સ બરાબર કેપિટલ એક્સ માઇનસ બે હજાર એકવીસ પોઈન્ટ પાંચ, બરાબર. ચલો હવે આપણે કોલમ બનાવીએ. ચલો સૌથી પહેલા કેટલા છે? બે હજાર ઓગણીસ અને આપ કેટલા ધારેલા છે? બે હજાર એકવીસ પોઈન્ટ પાંચ. તો બે હજાર ઓગણીસ માઇનસ બે હજાર એકવીસ પોઈન્ટ પાંચ, તો જવાબ આવે છે માઇનસ બે પોઈન્ટ પાંચ. એ જ રીતે બે હજાર વીસ માઇનસ બે હજાર એકવીસ પોઈન્ટ પાંચ, તો જવાબ માઇનસ એક પોઈન્ટ પાંચ આવે છે. બે હજાર એકવીસ માઇનસ બે હજાર એકવીસ પોઈન્ટ પાંચ, તેમાં માઇનસ પોઈન્ટ પાંચ. એ જ રીતે અહીંયા પ્લસ પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ અને બે પોઈન્ટ પાંચ, બરાબર છે. અને તમે જો ટોટલ આનો ઝીરો આવી જ જશે અને ટોટલ ઝીરો આવવો જ જોઈએ. ઝીરો આવે એમાં આપનો ફાયદો છે, નહીં આવે તો ગણતરી એક્સ્ટ્રા વધી જશે, પણ આમાં જવાબ ઝીરો આવી જાય છે. તો આવી રીતે તમે સેન્ટરની ધારશો એટલે જવાબ ઝીરો આવશે જ. સેન્ટરની રીતે ધારશો એટલે જવાબ ઝીરો આવવાનો છે, એટલે કોઈ પ્રોબ્લેમ નથી. અને આપને ખબર છે કે અગાઉના બે દાખલા જોઈએ, જો જવાબ ઝીરો હોય, સિગ્મા એક્સનો ટોટલ ઝીરો હોય તો ગણતરી ઇઝી બની જાય. જો ઝીરો નહીં આવે તો પછી સમીકરણ બનશે, લોપની તો પછી સરખાવવા પડશે, એવી સિચ્યુએશન ક્રિએટ થશે. પણ અહીંયા એક બીજો પોઈન્ટ છે વિદ્યાર્થી, અહીંયા જે જવાબ આવ્યા છે એક્સના બધા પોઈન્ટમાં આવ્યા છે. પોઈન્ટમાં આવવાથી ગણતરીમાં પ્રોબ્લેમ નહીં આવે, ગણતરી થશે, બટ ગણતરીમાં થોડું ધ્યાન રાખવું પડે, ભૂલ પડી શકે. Because આગળની એક કોલમ આપણે એક્સ વાયની બનાવીએ તો બારને બે પોઈન્ટ પાંચ સાથે ગુણીશું, સોળને એક પોઈન્ટ પાંચ સાથે ગુણીશું, એ જ રીતે આગળ એક્સ સ્ક્વેરની કોલમ બનાવીશું તો આ બધાનો વર્ગ કરીશું. તો પ્રોબ્લેમ એ છે કે જવાબ બધા પોઈન્ટમાં જ હશે. ઓકે, તો અહીંયા તમારે કંઈક એવો ઓપ્શન અપનાવીએ કે જેથી કરીને આ પોઈન્ટમાં જ નહીં જાય, because આ પોઈન્ટમાં છે એટલે આ બે કોલમના બધી રકમ પોઈન્ટમાં આવવાની છે. જવાબ તો ફાઇનલ આવશે જ, એમાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ બધા પોઈન્ટમાં જશે અને પોઈન્ટમાં ભૂલ પડવાની શક્યતા વધારે છે. તો એવું કંઈક કરીએ કે આ પોઈન્ટ દૂર થઈ જાય. તો અહીંયા શું કરી શકીએ? તો વેરી સિમ્પલ છે, આપણે કરીએ છીએ બધામાં પોઈન્ટ પાંચ જ છે ને આવશે તો બધામાં પોઈન્ટ પાંચ જ આવશે. કરો શું, આ જે છે ને પાછું આગળ બે સાથે ગુણી કરો, જે જવાબ હોય એને આગળ આપણે જે ધારીએ, કારણ કે આપણે અહીંયા ધારીએ છીએ, ધારીએ માટે આપણે કંઈ બી કરી શકીએ. જેને ખબર બધા વચ્ચે આપણે તફાવત બે વડે કે પાંચ વડે ભાગીએ છીએ, તો એ રીતે આપણે ગુણી પણ શકીએ છીએ, રાઈટ? આપની ગણતરી ઇઝી બનાવવા માટે. તો જો બધાને આપણે બે સાથે ગુણી કરો, વિચારો માઇનસ બે પોઈન્ટ પાંચ આવે અને બે સાથે ગુણીશું તો કેટલા થઈ જશે? માઇનસમાં પાંચ થઈ જશે. એટલે અહીંયા જવાબ કેટલા આવશે? માઇનસ પાંચ. ખ્યાલ આવ્યો? એટલે જો આવી રીતે પોઈન્ટમાં જતું હોય તો બે સાથે ગુણી કરો, ઓકે, તો એ પ્લસમાં મીન્સ કે પોઈન્ટ દૂર થઈ જશે, જેનાથી આપણી કેલ્ક્યુલેશન ઇઝી બની જશે. હવે ચલો આપણે કોલમ બનાવીએ. ચલો પહેલામાં એક્સ છે બે હજાર ઓગણીસ માઇનસ બે હજાર એકવીસ પોઈન્ટ પાંચ, તો આપણે જોયું કેટલા આવેલા? બે પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરીએ એટલે જવાબ આવે છે માઇનસમાં પાંચ. એ જ રીતે અહીંયા બે હજાર વીસ છે, તો ચલો આમાં કિંમત મૂકીએ બે હજાર વીસ માઇનસ બે હજાર એકવીસ પોઈન્ટ પાંચ, તો આ બેની બાદબાકી એક પોઈન્ટ પાંચ આવે ને આગળ બે સાથે ગુણાશે એટલે કેટલા થઈ જશે? ત્રણ. બસ આ રીતે તમે કેલ્સી પર અથવા રફમાં કરી લો એટલે આન્સર આવી આઈડિયા આવી જશે. તો અહીંયા આવ્યા માઇનસ ત્રણ, એ જ રીતે અહીંયા આવશે માઇનસ એક, અહીંયા પ્લસ એક, ત્રણ અને પાંચ. યાદ કરો અગાઉના દાખલામાં મેં એક પોઈન્ટ પણ કીધો હતો કે તમે જેને ધારો એની સામે ઝીરો લખી નહીં દેવાનો, બરાબર? અગાઉના બે દાખલામાં તમે જો ઝીરો ધાર્યું, ઉપર માઇનસ એક માઇનસ બે, નીચે પ્લસ એક પ્લસ બે, જો અહીંયા બદલાઈ ગયું છે એટલે આમાં બદલાઈ પણ શકે છે, એટલે આમાં એ પેટર્ન ફોલો નહીં કરતા, આમાં અલગ અલગ આવશે જવાબ. તો પાંચ, ત્રણ અને એક આપનો અહીંયા આવી ગયો. બસ હવે આગળની કોલમ ઇઝી છે એટલે ટોટલ તો આ ઝીરો જ રહેવાનો છે, સિગ્મા એક્સનો ટોટલ ઝીરો.
ચલો એક્સ વાયની કોલમ બનાવી દે તો બાર પચાસ સાઠ. હવે જો આ બધું તમે ઓલમોસ્ટ મોઢે બી કરી શકો કે વધારે કેલ્સીની વાપરવાની જરૂર બી નહીં પડશે. સોળ તાલી અડતાલીસ માઇનસ વીસ પચીસ ઓગણત્રીસ ગુણ્યા ત્રણ સત્યાસી અને છત્રીસ ગુણ્યા પાંચ એકસો ને એંસી. તો એકસો એંસી સત્યાસી પચીસ માઇનસ સાઠ અડતાલીસ માઇનસ વીસ, તો એકસો ને ચોસઠ. એ રીતે એક્સ વાયની કોલમ બી મોઢે જ બની જશે. પચીસ નવ એક એક નવ પચીસ પચીસ નવ એક એક પાંત્રીસ ને પાંત્રીસ સિત્તેર, બાર સોળ વીસ પચીસ ઓગણત્રીસ છત્રીસ એકસો ને આડત્રીસ. હવે આપણે કિંમત મૂકી દઈએ. સિગ્મા વાય એકસો આડત્રીસ, એનામાં છ છે, એ શોધવાનો છે, બી શોધવાનો છે અને સિગ્મા એક્સ ઝીરો આવ્યો છે. આ બાજુ સિગ્મા એક્સ વાય એકસો ચોસઠ, એ શોધવાનો છે, સિગ્મા એક્સ ઝીરો છે, બી શોધવાનો છે, સિગ્મા એક્સ સ્ક્વેર આવ્યું સિત્તેર. ચલો સોલ્વ કરીએ. આ બાજુ એકસો આડત્રીસ is equal to six A, આ તો ઝીરો થઈ જશે અને છ ગુણાકારમાં આ બાજુ ભાગાકારમાં જાય તો એનો જવાબ આવે છે ત્રેવીસ. એ ત્રેવીસ આવી જાય. અહીંયા બી શોધીએ તો એકસો ચોસઠ સિત્તેર બી, તો એકસો ચોસઠ ભાગ્યા સિત્તેર કરો તો બીનો જવાબ પોઈન્ટમાં જાય છે બે પોઈન્ટ ચોત્રીસ. એ ને બી મળી ગયા તો હવે આપણે સમીકરણ મળી જશે. સુરેખ વલણનું સમીકરણ Y is equal to A plus B X, Y એની કિંમત ત્રેવીસ, ડીની કિંમત બે પોઈન્ટ ચોત્રીસ અને એક્સનું મેં કીધેલું હતું, આપણે જે ઉપર ધારેલું છે લખી દેવાનું. એક્સ બરાબર અહીંયા આપણે શું લીધેલું છે, જે લીધું હોય તે બે કૌંસમાં એક્સ માઇનસ બે હજાર એકવીસ પોઈન્ટ પાંચ, તો જેવું છે તેવું પૂરું લખવાનું. બે કૌંસમાં કેપિટલ એક્સ માઇનસ બે હજાર એકવીસ પોઈન્ટ પાંચ. ઓકે, તો આપનું આ જે સમીકરણ શોધવાનું એ સમીકરણ અહીંયા બની ગયું. ઓકે, વાય મળી ગયું. હવે જે શોધવાનું છે એના પર આવીએ. શું શોધવાનું છે તે કે બે હજાર પચીસ માટે ઉત્પાદનનું અનુમાન કરો. બે હજાર પચીસ માટે ઉત્પાદન શોધો. સમજાવેલું છે, બે હજાર પચીસનું ઉત્પાદનનું અનુમાન કરવાનું છે તો બે હજાર પચીસ એ આપનો શું કહેવાય, એક્સ, અને ઉત્પાદન એટલે કે વાય શોધવાનું છે. આમાં કિંમત મૂકી દઈએ, ત્રેવીસ વત્તા બે પોઈન્ટ ચોત્રીસ, એક્સ છે બે હજાર પચીસ માઇનસ બે હજાર એકવીસ પોઈન્ટ પાંચ.
સોલ્વ કરીએ ત્રેવીસ બે પોઈન્ટ ચોત્રીસ, પછી બે હજાર પચીસ માઇનસ બે હજાર એકવીસ પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે સાત, બે પોઈન્ટ ચોત્રીસ સાથે ગુણીએ જવાબ આવશે સોળ પોઈન્ટ આડત્રીસ પ્લસ ત્રેવીસ એટલે ઓગણચાલીસ પોઈન્ટ આડત્રીસ. એ જવાબ લખવાનો. બે હજાર પચીસ માટે ઉત્પાદન ઓગણચાલીસ પોઈન્ટ આડત્રીસ, બધી રકમ હજારમાં છે હશે. ઓકે, બીજો દાખલો જોઈએ, દાખલા નંબર ચાર. નીચેની માહિતી પરથી સુરેખાનું અનુઆયોજન કરો. અહીંયા પણ લખેલું છે સુરેખા, અને બે હજાર અઠ્ઠાવીસ માટે વેચાણનું અનુમાન કરો. બે હજાર અઠ્ઠાવીસનું વેચાણ પણ પૂછેલું છે. ચલો, તો આપના જે બેઝિક સ્ટેપ છે તે પહેલું આપણે કહીશું આ આપનો કેપિટલ એક્સ અને આપનો આ વેચાણ વાય. ઓકે, કેપિટલ એક્સ અને વેચાણ વાય. તો આપણે એક્સની કોલમ બનાવીએ. તો અહીંયા કોને ધારીએ તો આમાં પણ જો સેન્ટરનો કોઈ નંબર છે જ નહીં અગાઉના દાખલાની જેમ, તો સેન્ટરમાં બે નંબર છે સોળ અને ઓગણીસ. તો આપણે શું કરીશું, સોળ અને ઓગણીસની સરેરાશ લઈશું. બે હજાર સોળ વત્તા બે હજાર ઓગણીસ ભાગ્યા બે કરો તો બે હજાર સત્તર પોઈન્ટ પાંચ આવે છે. આપણે અહીંયા શું લખીશું, એક્સ માઇનસ બે હજાર સત્તર પોઈન્ટ પાંચ. હવે કોમન છે બે હજાર સત્તર પોઈન્ટ પાંચ આવે એટલે જવાબ બરાબર પોઈન્ટમાં જશે, તો ગણતરી ઇઝી બને એના માટે આપણે કોની સાથે ગુણિત કરીશું, એને બે સાથે ગુણિત કરીશું એટલે આપણે ગણતરી ઇઝી બને, પોઈન્ટ બની ગયા અગાઉના દાખલામાં જોયું તેમ. એ સિવાય અહીંયા બીજો બી એક પોઈન્ટ છે, બધા વચ્ચે તફાવત જો કેટલાનો છે, બધાનો તફાવત ત્રણ ત્રણનો તફાવત છે જો બધા વચ્ચે. આપણે બધાનો તફાવત ત્રણ છે એટલે ભાગ્યા શું કરીશું ત્રણ, બધાનો તફાવત ત્રણ છે એટલે ભાગ્યા ત્રણ. તો આ બધું કરવાથી રકમ નાની બનશે ને એ ગણતરી ઇઝી બનશે. તમે આવું બહુ નહીં કરો, ગુણ્યા ત્રણ ગુણ્યા ભાગ્યા બે બધું કંઈ નહીં કરો તો બી જવાબ તો આવવાનો જ છે, બરાબર છે. પણ આ રીતે કરવાથી ગણતરી ઇઝી બને, બીજું કોઈ પર્પઝ નથી આ કરવાનું એમ. ઓકે, ચલો તો હવે આપણે રેડી કરીએ. ચલો પહેલામાં પહેલાનું બતાવી દો, બાકીનું કેલ્સી પર આપણે કરી લઈશું. ચલો એક્સની કિંમત પહેલામાં કેટલી છે, બે હજાર દસ માઇનસ બે હજાર સત્તર પોઈન્ટ પાંચ ભાગ્યા ત્રણ. ઓકે, આ રીતનું છે. ચલો હવે એને સોલ્વ કરીએ. બે હજાર દસ માઇનસ બે હજાર સત્તર પોઈન્ટ પાંચ બરાબર સાત પોઈન્ટ પાંચ આવે છે અને બાદબાકી કરે સાત પોઈન્ટ પાંચ માઇનસમાં, હવે બે સાથે ગુણાશે તો પંદર અને ત્રણ વડે ભાગીશું તો આવે છે માઇનસ પાંચ છેલ્લો જવાબ. એ જ રીતે આમાં બે હજાર તેર માઇનસ બે હજાર સત્તર પોઈન્ટ પાંચ તો એ ચાર પોઈન્ટ પાંચ આવે છે અહીંયા, ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે નવ, નવ ભાગ્યા ત્રણ એટલે ત્રણ આવશે. એ પ્રકારે અહીંયા માઇનસ એક આવશે, એક આવશે, ત્રણ અને પાંચ આવશે. તમે કેલ્સી પર જોઈ લેજો, આવી જશે જવાબ. બસ પછીની કોલમ તો આપણે જે રીતે બનાવીએ તે રીતે જ નેક્સ્ટ કોલમ બંનેના ગુણાકારની અને પછી એક્સના સ્ક્વેરની. ચલો બંનેના ગુણાકારની તો સાત પચાસ પાંત્રીસ માઇનસ ત્રણસો ને પચાસ, ત્યાર પછી સિત્તોતેર ગુણ્યા ત્રણ, તે આવશે બસો ને એકત્રીસ, ત્યારબાદ માઇનસ અઠ્ઠાણું, અહીંયા આવશે એકસો ને દસ, એકસો એકાવન ગુણ્યા ત્રણ આવશે ચારસો ને ત્રણ અને એકસો ચોસઠ ગુણ્યા પાંચ તે આવશે આઠસો ને, ટોટલ બી કરી લઈએ, આઠસો વીસ, ચારસો ત્રેપન, એકસો દસ, માઇનસ અઠ્ઠાણું, માઇનસ બસો એકત્રીસ, માઇનસ ત્રણસો પચાસ, સાતસો ને ચાર. નો ટોટલ ઝીરો, બે સિત્તોતેર, અઠ્ઠાણું, એકસો દસ, એકસો પાંચસો ને સિત્તેર, સિત્તોતેર, અઠ્ઠાણું, એકસો ને દસ, એકસો એકાવન, એકસો ચોસઠ, છસો ને સિત્તેર. સ્ક્વેરની તો આ પચીસ, ત્રણનો વર્ગ નવ, એક, એક, નવ, પચીસ, ટોટલ એનો સિત્તેર. હવે સુરેખ વલણનું સમીકરણ is equal to A plus B X. A શોધવાનું સૂત્ર એ અને B sigma Y N A plus B sigma X sigma X Y A sigma X B sigma X. ચલો, આમાં સિગ્મા વાય છે છસો સિત્તેર, એન છે છ, એ શોધવાનો, બી શોધવાનો, સિગ્મા એક્સ ઝીરો. છસો સિત્તેર બરાબર છ એ, તો એનો જવાબ આવશે છસો સિત્તેર ભાગ્યા છ, એ પોઈન્ટમાં આવે છે એકસો અગિયાર પોઈન્ટ સડસઠ. એ જ રીતે અહીંયા સિગ્મા એક્સ વાય સાતસો ચાર, A sigma X zero, B sigma X square સિત્તેર, સાતસો ચાર બરાબર સિત્તેર બી, સાતસો ચાર ભાગ્યા સિત્તેર, તો બીનો જવાબ આવશે દસ પોઈન્ટ ઝીરો છ, દસ પોઈન્ટ ઝીરો છ. એ અને બી મળી ગયું એટલે સમીકરણ મળી જશે A plus B X. A છે એકસો ને અગિયાર પોઈન્ટ સડસઠ પ્લસ બી છે દસ પોઈન્ટ ઝીરો છ અને એક્સ એટલે આપણે અહીંયા જેવું ધારેલું છે એ પૂરેપૂરું લખવાનું. શું ધારેલું છે? બે વર્ગ એક્સ માઇનસ બે સત્તર પોઈન્ટ પાંચ ભાગ્યા ત્રણ, તો જે આપણે છે એ પૂરેપૂરું લખીશું બે એક્સ માઇનસ બે હજાર સત્તર પોઈન્ટ પાંચ આખાના છેદમાં ત્રણ. ઓકે, જેવું આપણે ધારેલું છે પૂરેપૂરું લખવાનું. તો આપનું પહેલું સમીકરણ મળ્યું. અને જે સવાલ પૂછેલો છે તે કે બે હજાર અઠ્ઠાવીસ માટે અનુમાન કરો, વેચાણનું અનુમાન બે હજાર અઠ્ઠાવીસ માટે વેચાણનું અનુમાન એટલે કે એક્સ બે હજાર અઠ્ઠાવીસ અને વેચાણ એટલે કે વાય શોધવાનું છે. ચલો આમાં કિંમત મૂકી દઈએ તો અગિયાર પોઈન્ટ સડસઠ પ્લસ દસ પોઈન્ટ ઝીરો છ, એક્સની કિંમત બે હજાર અઠ્યાવીસ માઇનસ બે હજાર પોઈન્ટ પાંચ છેદમાં ત્રણ. સોલ્વ કરીએ એકસો અગિયાર પોઈન્ટ સડસઠ દસ પોઈન્ટ ઝીરો છ બે હજાર અઠ્ઠાવીસ માઇનસ બે હજાર સત્તર પોઈન્ટ પાંચ, તો દસ પોઈન્ટ પાંચ આવે છે ગુણ્યા બે ભાગ્યા ત્રણ, તો છેલ્લો જવાબ આવે છે સાત. તો અગિયાર પોઈન્ટ સડસઠ દસ પોઈન્ટ ઝીરો છ તે આવે છે સિત્તેર પોઈન્ટ બેતાલીસ પ્લસ એકસો અગિયાર પોઈન્ટ સડસઠ, એકસો બ્યાસી પોઈન્ટ ઝીરો નવ. એટલે જવાબ લખવાનો બે હજાર અઠ્ઠાવીસનું વેચાણ એકસો બ્યાસી પોઈન્ટ ઝીરો નવ. અહીંયા બધું લાખમાં છે તો લખીશું લાખમાં. તો એ જોઈએ નેક્સ્ટ દાખલો, દાખલા નંબર પાંચ. તો વર્ષ આપેલું છે, નફો આપેલું છે, સુરેખાનું જ અનુઆયોજન કરવાનું છે અને બે હજાર ઓગણીસ માટે નફાનું અનુમાન પણ કરવાનું છે. ચલો તો સ્ટાર્ટ કરીએ. તો આપના જે સ્ટેપ છે તે પ્રકારે આ પહેલું આપનું કેપિટલ એક્સ અને આપનું વાય. તો આપણે એક્સનું બનાવીએ તો કોને ધારીએ? તો આમાં બે જ પ્રોબ્લેમ છે, સેન્ટરની સંખ્યાને ધારવી પડે. તો સેન્ટરમાં કયા છે? બાર અને ચૌદ છે. તો બેની તમે શરૂઆત સરેરાશ લેવો તો બે હજાર બાર વત્તા બે હજાર ચૌદ ભાગ્યા બે કરો તો બે હજાર તેર આવે છે. તો અહીંયા તમે એક પ્લસ પોઈન્ટ જો, એક્સ બરાબર આપણે શું લઈશું? બે હજાર તેર. હવે અહીંયા તમારે ગુણ્યા બે કરવાની જરૂર નથી, because પોઈન્ટમાં થોડી આવે છે, પોઈન્ટમાં આવે તો ગુણ્યા બે કરવાનું ને, અહીંયા ગુણ્યા બેની કંઈ જરૂર જ નથી. Because ગુણ્યા બે શેના માટે આપણે કરતા હતા? Because એ પોઈન્ટમાં જતું હતું એટલે ગુણ્યા બે કરતા હતા, બરાબર છે? પોઈન્ટમાં જતું હતું એટલે તો આપણે ગુણ્યા બે કરતા હતા, બટ અહીંયા ઘડી એની કંઈ જરૂર નથી, બરાબર છે? જો તમે બાય ચાન્સ કરી પણ દેવો તો કંઈ ફરક નહીં પડવાનો, બરાબર છે? તો અહીંયા આપણે ગુણ્યા બેની જરૂર નથી એમ. ખ્યાલ આવ્યો કેમ ગુણ્યા બે નહીં કહ્યું એની પાછળનું રીઝન, because આ પોઈન્ટમાં નહીં જતું એમ. ચલો હવે બે હજાર આઠ માઇનસ બે હજાર તેર, તો આઠ માઇનસ તેર. બીજો એક પોઈન્ટ, આ બધામાં તફાવત પણ આપેલો છે. જો બધામાં તફાવત કેટલો છે? આઠ, દસ, બાર, ચૌદ, બધામાં તફાવત બે બેનો છે, એટલે આપણે ભાગ્ય બે પણ કરી શકીએ. તફાવત છે એટલે ભાગ્ય બે કરીએ. તો ચલો પહેલી કોલમ બનાવીએ આપણે, એક્સ માઇનસ બે હજાર તેર ભાગ્યા બે. એક્સ આપનો કેટલો છે? બે હજાર આઠ છે, માઇનસ બે હજાર તેર ભાગ્યા બે. ચલો કેટલા આવે? બે હજાર આઠ માઇનસ બે હજાર તેર, તો કેટલા આવે છે? પાંચ. ભાગ્યા બે કરો તો અહીંયા તો પ્રોબ્લેમ એ આવે, જવાબ પોઈન્ટમાં ચાલ્યો ગયો છે. આપણે તો પોઈન્ટમાં લાવવાનો નથી, પોઈન્ટમાં આવી જાય છે. તો હવે કરીએ શું અહીંયા કરી, બરાબર છે? તો પોઈન્ટમાં આવે તો એના માટે આપણે શું કરીએ? ગુણ્યા બે કરી દઈએ એટલે પોઈન્ટ દૂર થઈ જાય. બટ અહીંયા તમે ધ્યાનથી વિચારો, થોડું વિચારો કે બે હજાર આઠમાંથી બે હજાર તેર માઇનસ કરતા પાંચ આવી ગયા છે, માઇનસ પાંચ આવી ગયા છે. પછી આપણે બે વડે ભાગ્યું એટલે પોઈન્ટમાં ગયું. જો બે વડે નહીં ભાગીએ તો તો પાંચ પ્લસમાં જ છે ને. તો અહીંયા શું નિયમ બની જાય કે ભાગ્ય બે નહીં કરવા. ભાગ્ય બે કરવાથી રકમ નાની તો થઈ જાય છે, પાંચનો અઢી થઈ જાય, બટ પોઈન્ટમાં ચાલ્યો છે, આપણે પોઈન્ટ નથી જોઈતા. તો અહીંયા શું કરીએ? ભાગ્ય બે નહીં કરીએ આપણે. એનાથી ફાયદો એ થશે કોઈ રકમ પોઈન્ટમાં નહીં જશે. જો આ માઇનસ પાંચ, મેં તમને કીધું ને, ગુણાકાર ભાગાકાર આપની સરળતા ખાતર છે, તમે કરો તો પણ ચાલે, નહીં કરો તો પણ ચાલે. આપણે ગણતરી ઇઝી બને, રકમ આપણે કેલ્ક્યુલેશન ઇઝી બને એના માટે ફોલો કરીએ છીએ. પછી દસ માઇનસ તેર માઇનસ ત્રણ બાર માઇનસ તેર માઇનસ એક ચૌદ માઇનસ તેર એક અહીંયા ત્રણ અને એક આ પાંચ બની ગયું. ઓકે, બસ એક આ પોઈન્ટ બરાબર તમારે વિચારવાનું. તમે જો ભાગ્ય બે કરી નાખતે તો કોઈ બી પ્રોબ્લેમ નહીં, જવાબ તો આવતે જ. અથવા ચલો તમે નિયમને એ બનાવી દો કે ભાઈ બસ બે વડે ગુણી કરો, ઓકે, અને પછી પાછું ભાગ્ય બે કરો, ડિફરન્સ બે, તો બી જવાબ એ જ થશે, બે બે ઉડી જશે એમ. તો થોડું તમારે પ્રેક્ટિકલ વિચારવાનું છે કેમાં આપણે ઇઝી પડે, બસ એ રીતે આપણે સ્ટેપને ફોલો કરવાના છે. ચલો ત્યાર પછી આગળ તો એક્સ વાયની કોલમ, તો એકસો વીસ ગુણ્યા પાંચ તો આવશે છસો, બાર પચાસ સાઠ, એકસો બત્રીસ ગુણ્યા ત્રણ માઇનસ ત્રણસો ને છન્નું, અહીંયા આવશે માઇનસ એકસો ચુમ્માલીસ, એકસો ને છપ્પન, એકસો અડસઠ ગુણ્યા ત્રણ પાંચસો ને ચાર અને અઢાર પંચા નેવું, તો નવસો પાંચસો ચાર એકસો ને છપ્પન માઇનસ એકસો ચુમ્માલીસ ત્રણસો ને છન્નું માઇનસ છસો, તો જવાબ આવે છે ચારસો ને વીસ. અહીંયા ટોટલ આવે છે ઝીરો. સિગ્મા વાય એકસો વીસ, એકસો બત્રીસ, એકસો ચુમ્માલીસ, એકસો ને છપ્પન, એકસો અડસઠ અને એકસો એંસી, નવસો. અને એક્સ સ્ક્વેરની કોલમ પચીસ નવ એક એક નવ પચીસ, ટોટલ કરશો ટોટલ આવશે સિત્તેર. ક્લિયર? ઓકે, ચલો હવે બાકીની ગણતરી તો આપણે જે પ્રકારે કરતા હતા એ જ રીતે કરવાની છે. હવે એ ગણતરી હવે હું અત્યારે નહીં કરતો, because હવે એમાં સમજાવવા જેવું છે નથી, જે સમજાવવાનો તો આ પોઈન્ટ સમજાવી દો, તો બાકીની ગણતરી તમે જાતે શોધી કરજો. કોલમ રેડી જ છે, સૂત્ર મૂકજો એટલે જવાબ આવી જશે. હવે હું આના પછીનો દાખલો ગણાવું છું જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એના માટે, એમાં આપણે થોડો વધારે સમય લઈશું. દાખલા નંબર છ. દાખલો જોતા તો કંઈ નવું લાગતું નથી, બરાબર? અગાઉના વિડીયોમાં બે દાખલા જોયા, અત્યારે આપણે બીજા ત્રણ કે ચાર દાખલા જોયા, એના જેવું જ લાગે છે, પણ જ્યારે ગણીશું ને ત્યારે ખબર પડશે કે આ તો કંઈ અલગ નીકળ્યું. જો આમાં બી સવાલ તો એ જ છે, સુરેખાનું આયોજન કરો અને બે હજાર છવ્વીસ માટે વેચાણ શોધો. વર્ષ આપેલું છે અને વેચાણ આપેલું છે, વર્ષ છે અને વેચાણ. ચલો આપણે જે સ્ટેપ છે સ્ટેપને આપણે ફોલો કરીએ. તો મેં કીધું અહીંયા આપણે લખીશું એક્સ ને આપનો વાય. ઓકે, ચલો આપણે એક્સ જે શોધીએ તો કેપિટલ એક્સ માઇનસ કોને ધારીએ સેન્ટર. ચલો અમારા સેન્ટરમાં છે, કેટલા છે? બે હજાર એકવીસ છે. ચલો આ તો ઇઝી થઈ ગયું, અગાઉના વિડીયો જેવું જ થઈ ગયું, બે હજાર એકવીસ સેન્ટરમાં આપેલા છે.
તો આપણે લખીશું બે હજાર એકવીસ. ચલો હવે આ કોલમ બનાવીએ. યાદ કરો અગાઉના વિડીયોમાં મેં એક ક્લાસ કર્યું, તમે આને ધાર્યું છે એટલે આની સામે ઝીરો અને ઉપર માઇનસ એક માઇનસ બે નીચે પ્લસ એક બે એવું નહીં કરવાનું. આમાં અલગ અલગ આવે છે, આજના દાખલામાં જોયું અલગ અલગ આવ્યું છે. તો અહીંયા તમે જો એ રીતે કરશો તો ખોટું પડશે. કેમ? તો જો આપણે ગણતરી કરીને જ હંમેશા લખજો. એક્સ માઇનસ બે હજાર એકવીસ. હવે બીજું આમાં પોઈન્ટ શું છે? ચલો અઢાર પછી વીસ, એટલે તમે જો બે બેનો તફાવત પણ છે, પણ આ તફાવત બધામાં નથી. જો અઢારથી વીસ બેનો તફાવત છે, પછી વીસથી એકવીસ છે, એકવીસથી ત્રેવીસ વચ્ચે બેનો તફાવત છે, પછી ત્રેવીસથી ચોવીસ આમાં તફાવત સરખો નથી, એટલે તમે ભાગ્યા બે પણ નહીં લખી શકો, આમાં તફાવત નથી એમ સરખો બધા વચ્ચે. તો અહીંયા તમે આટલું જ કરી શકો, એક્સ માઇનસ બે હજાર એકવીસ ભાગ્યા બે તમે નહીં કરી શકો, because તફાવત બધામાં સરખો નથી ને. તો ચલો હવે કોલમ બનાવીએ તો અઢાર માઇનસ એકવીસ, તો ચલો અઢાર માઇનસ એકવીસ કેટલા આવશે? તો એ આવશે ત્રણ. અઢાર માઇનસ એકવીસ ત્રણ, માઇનસ ત્રણ. વીસ માઇનસ એકવીસ તો આવશે માઇનસ એક, એકવીસ માઇનસ એકવીસ ઝીરો, ત્રેવીસ માઇનસ એકવીસ ત્રણ અને ચોવીસ માઇનસ એકવીસ તો એ પણ આવશે, સોરી ત્રેવીસ માઇનસ એકવીસ બે અને ચોવીસ માઇનસ એકવીસ એ આવશે ત્રણ. નેક્સ્ટ કોલમ આપણે બનાવીએ એક્સ વાય, તો માઇનસ છ માઇનસ ત્રણ ઝીરો દસ દુ વીસ અને આઠતાલીસ ચોવીસ. અને ત્યાર પછી એક્સ સ્ક્વેરની કોલમ તો ત્રણનો વર્ગ નવ એક ઝીરો બેનો વર્ગ ચાર ત્રણનો વર્ગ નવ. ચલો હવે ટોટલ કરી દઈએ. હવે જો દાખલો જોતા રહો કંઈ નવું લાગ્યું આમાં? હા, તફાવત સરખો નથી, અલગ અલગ છે, તો એની પ્રોબ્લેમ ક્યાં પડશે? ગણતરીમાં પડશે. તો આપણે જો જોઈએ એટલે તમને આઈડિયા આવશે. ટોટલ આવે છે એક છ ત્રણ વીસ ને ચોવીસ માઇનસ નવ પાંત્રીસ, નવ એક ચાર નવ ત્રેવીસ. ચલો હવે આપણે જે સૂત્ર છે સૂત્ર સ્ટાર્ટ કરીએ. સુરેખ વલનનું અન્વયોજન y is equal to a plus bx, તો કઈ રીતે શોધીએ આપણે? Sigma y n a plus bx, sigma xy n a a sigma x b sigma x square. ચલો આમાં કિંમત મૂકીએ. સિગ્મા વાય, સિગ્મા વાય કેટલો છે આપનો? ત્રીસ. એન એ, એન કેટલા છે આમાં? પાંચ છે. એ નથી, એ શોધવાનો, બી નથી, બી શોધવાનો, બી સિગ્મા એક્સ. અને સિગ્મા એક્સ કેટલો છે અહીંયા? એક છે. આ બાજુ બી કિંમત મૂકીએ. સિગ્મા એક્સ વાય પાંત્રીસ, એ નથી શોધવાનો છે, સિગ્મા એક્સ છે એક, બી નથી શોધવાનો છે, સિગ્મા એક્સ સ્ક્વેર છે ત્રેવીસ. ચલો આમાં કિંમત મૂકી દીધી. હવે અહીંયા તમે જો તો અહીંયા ઘડી એ અને બી ઝીરો નહીં થતું, કારણ કે અગાઉના બધા દાખલામાં સિગ્મા એક્સ ઝીરો થતો, આમાં સિગ્મા એક્સ ઝીરો નહીં થતો. જો સિગ્મા એક્સ ઝીરો નહીં થયો ને તો સમજી લેજો આમાં હવે ખરેખર સમીકરણ બનશે. જે ચેપ્ટરમાં કહ્યું છે કે એ અને બી શોધવા માટે સમીકરણ બનશે, તો આ દાખલામાં સમીકરણ બનશે, because આમાં હવે કોઈ છુટકારો નથી.
કેમ આવું બન્યું? એનું કારણ છે કે તફાવત બધામાં અલગ અલગ છે, સેમ નથી એમ. જો એવી સિચ્યુએશન હશે ને તો એવી પરિસ્થિતિમાં સિગ્મા એક્સ ઝીરો નહીં જ થશે. તમે કેટલું બી ટ્રાય કરો, સિગ્મા એક્સ ઝીરો નહીં આવશે, અને ઝીરો નહીં આવે ને એટલે અહીંયા સમીકરણ બનશે. આગળ સમીકરણ કેમ નહીં બનતા હતા? Because આગળના બધા દાખલામાં સિગ્મા એક્સ વેલ્યુ ઝીરો હોવાથી, એટલે કે અહીંયા બી ઝીરો થઈ જતો હતો અને અહીંયા એ વાળું પદ ઝીરો થઈ જતો હતો, એટલે એ બેમાંથી એક તો ઝીરો થઈ એટલે ઓટોમેટિકલી બીજાનો જવાબ મળી જતો હતો. આમાં એવું નથી. આમાં તમે જો તો એક નોર્મલ આખા જે સમીકરણ આવે સમીકરણ બને છે. જો પાંચ એ પ્લસ બી ગુણ્યા એક એટલે બી, એક સમીકરણ બન્યું. આ બાજુ પણ જો સમીકરણ બને છે પાંત્રીસ એ ગુણ્યા એ અને બી ગુણ્યા ત્રેવીસ બી. ખ્યાલ આવ્યો? તો અહીંયા બંને બાજુ સમીકરણ બન્યા છે. ખબર પડી? તો તમે જે રીતે લોપની રીતે સમીકરણ સરખાવતા હોય તો તમારે અહીંયા સરખાવવું પડશે. એટલે આપણે સમીકરણને વ્યવસ્થિત લખીએ તો આને એવું લખી દઈએ પાંચ એ વત્તા બી બરાબર ત્રીસ, અને નામ આપીએ સમીકરણ એક. આ બાજુ એ વત્તા ત્રેવીસ બી બરાબર પાંત્રીસ અને આપીએ સમીકરણ બે. તો એ કે બીને કોઈને સરખા કરવા પડશે, તો એને સરખા કરી અહીંયા પાંચ એ છે ને અહીંયા એ છે, તો સમીકરણ બે ને આપણે પાંચ સાથે ગુણી કરીએ તો એ સરખા થઈ જાય. સમીકરણ બે ને પાંચ વડે ગુણી સમીકરણ એ સાથે સરખાવતા. ચલો સમીકરણ બે ને પાંચ સાથે ગુણીએ તો પાંચ એ, ત્રેવીસ ને પાંચ સાથે ગુણીએ તો એકસો ને પંદર બી અને પાંત્રીસ ને પાંચ સાથે ગુણીએ તો એકસો ને પંચોતેર. અને સમીકરણ એક એઝ it is લખી દઈએ, પાંચ એ વત્તા બી બરાબર ત્રીસ. આ પાંચે પાંચે ઉડી જશે, એકસો પંદર, અહીંયા કહીએ તો એક બી હશે એટલે એકસો ને ચૌદ બી, એકસો પંચોતેર માઇનસ ત્રીસ, એકસો ને પિસ્તાલીસ ભાગ્યા એકસો ને ચૌદ. બીનો જવાબ પોઈન્ટમાં આવે છે, બી બરાબર એક પોઈન્ટ સત્તાવીસ. બી મળી ગયો એટલે એ પણ મળી જશે. તો આપણે કોઈ બી એક સમીકરણમાં કિંમત મૂકી દઈએ. ચલો આપણે પહેલા સમીકરણમાં મૂકી દઈએ. સમીકરણ એક છે પાંચ એ વત્તા બી બરાબર ત્રીસ. ઓકે, એમાં બીની કિંમત મૂકી દઈએ. બીની કિંમત કેટલી છે? એક પોઈન્ટ સત્તાવીસ પ્લસ એક પોઈન્ટ સત્તાવીસ સામે જાય તો માઇનસ આવે છે અઠ્યાવીસ પોઈન્ટ તોતેર અને પાંચ ગુણાકારમાં સામે ભાગાકારમાં જવાબ આવે છે પાંચ પોઈન્ટ પંચોતેર. હવે આપનું સમીકરણ બનશે y is equal to a plus bx, એની કિંમત પાંચ પોઈન્ટ પંચોતેર, બીની કિંમત એક પોઈન્ટ સત્તાવીસ અને એક્સ એટલે આપણે શું લીધેલું છે? એક્સ બરાબર કેપિટલ એક્સ માઇનસ બે હજાર એકવીસ.
ઓકે, તો આપનું આ સમીકરણ બની ગયું. હવે એ લોકોએ જે પૂછેલું છે તે કે બે હજાર ને છવ્વીસ માટે વેચાણનું અનુમાન કરો. ચલો, તો સિમ્પલ જ છે, બે હજાર છવ્વીસ માટે વેચાણ એટલે કે એક્સની કિંમત કઈ? છવ્વીસ, પાંચ પોઈન્ટ પંચોતેર, એક પોઈન્ટ સત્તાવીસ, એક્સની કિંમત છવ્વીસ, છવ્વીસ માઇનસ એક એટલે આવશે પાંચ, એક પોઈન્ટ સત્તાવીસ ગુણ્યા પાંચ છ પોઈન્ટ પાંત્રીસ વત્તા પાંચ પોઈન્ટ પંચોતેર, તો જવાબ આવશે બાર પોઈન્ટ એક. અને છેલ્લે જવાબ લખી દેજો કે બે હજાર છવ્વીસ માટેનું વેચાણ બાર પોઈન્ટ એક હજારમાં હશે. તો અહીંયા કોઈક વાર સમીકરણ પણ આ રીતે બની શકે છે. ક્યારે બનશે? તો જ્યારે તફાવત અલગ અલગ હશે ને બધા વચ્ચે તો સમીકરણ બનશે, because x zero નહીં આવશે. એ સિવાય જે જે પોઈન્ટ આવી શકે છે આપણે જોઈ લીધા છે. અહીંયા ઘડી આપણે ન્યૂનતમ વર્ગોનો જે પહેલી રીત છે સુરેખ વલણનું અન્વયોજન, સુરેખાનું અન્વયોજન એ પૂરી થઈ ગઈ છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે સ્ટાર્ટ કરીશું દ્વિઘાત પરવલય વક્રનું અન્વયોજન. ઓકે.